જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બનાવીશું મગની દાળનું નમકીન. તો ચાલો આપણે Recipe જોઈ લઈએ. નમકીન મગની દાળ બનાવવા માટે આપણે અહીંયા જે ફોતરા વગરની પીળી દાળ આવે છે એ લઈ લઈશું અને 1 કપ મગની દાળ આપણે 3થી 4 કલાક સુધી પલળવા દઈશું તો ફૂલીને આવી તૈયાર થઈ જશે મગની દાળ. તો હવે આપણે એને એક જારીમાં કાઢીને કોટનના કપડામાં સૂકવી દઈશું. આ રીતે પંખા નીચે રહેવા દઈશું તો સારી એવી સુકાઈ જશે. તો અહીંયા આપણી દાળ છે એ એકદમ સુકાઈને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને તેલ ગરમ થઈ ગયું છે તો આવી ઝીણી જાળીવાળી જારો આવે છે એમાં આપણે મગની દાળ તળીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણી બધી મગની દાળ છે એ તળાઈ ગઈ છે. આપણે એમાં મીઠું નાખીને સારું એવું મિક્સ કરી લઈશું. આપણે ગમે ત્યાં બહાર જઈએ, ટ્રેન કે પછી બસમાં કે ગાડીમાં, તો આપણે બહારના સિંગ, ચણા, દાળ બહારનું લઈએ તેના કરતાં ઘરે બનાવીને જઈએ તો ઘરનું ખાવા પણ મળે. તમને અમારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કોમેન્ટ કરીને જરૂર બતાવજો કે Recipe કેવી લાગી.